આ જેવો જીવનું બ્રહ્મ સંબંધ થાય ને ઠાકોરજીની યમુનાજી વિનંતી કરે કે કરોડો વર્ષ ત્યાં વિખૂટો પડેલો જીવ આપને મળવા આવી રહ્યો છે. વામ ભુજાઓ ફરકવા માંડે યમુનાજીની, કારણ કે ઐશ્વર્યવાન છે. હા, ઠાકોરજીએ પોતાનું ઐશ્વર્યમાં પધરાવ્યું એટલે જો શ્રૃંગાર જો, હા, ઠાકોરજી જેવા જ શ્રૃંગાર છે, ઠાકોરજી જેવું જ તેજ છે. એવું તેજ તો શ્રી રાધિકાજીમાં નથી વાલા, એવું તેજ છે યમુનાજીમાં. દોર કર સોર કર જાય પ્રિય સો કહે, અતિ આનંદ મન મેં જુહર કે. અને છોકરાઓ માનું કયું કરવા માંડે તો માં કેવી હરખાય, હે? હા હા. અને એમ જીવને બ્રહ્મ સંબંધ થાય અને યમુનાષ્ટકનો પાઠ કરવા માંડે ને એટલે યમુનાજીને આનંદ થાય અને ઠાકોરજીને વિનંતી કરે કે એ તમને કહું, આ છે ને, હા, કારણ કે ઈ એને કહી શક્યો, આપણું કામ નથી. વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે. એ તો વિલક્ષણ છે અને શુદ્ધ છે, પણ આપણા હાટુથી વિશુદ્ધ કર્યા.